Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. ફરીવાર દિવસના અંતે આપણા પ્રભુએ આ સુંદર તક આપી છે, તેને માટે આભાર માનીએ. સવારમાં આપણે ઘણી બધી બાબતો જોઈ નહીં. પ્રભુમાં આપણે નમ્ર થવાનું, જેમ પ્રભુએ પોતાના લુગડા ઉતારીને દાસ બનીને શિષ્યોના પગ ધોયા લઈ, અને એવા આપણે બધા જ બનીએ, જગત પ્રમાણેના નહીં અને જગતની બાબતો પ્રમાણે આપણી ઓળખાણો ન થાય, એને માટે પણ આપણે તાકીદી રાખીએ. હાલેલુયા. પ્રભુના બાળકો છે અને બીજાઓને આપણા જીવનમાંથી સુવાર્તા મળે, પ્રભુ ઈસુના દર્શન મળે, પ્રભુ ઈસુની વાત મળે, ઓળખ મળે, એવા આપણે બનવાને માટે પ્રયત્ન કરીએ. ચોક્કસ ઘણી બધી બાબતો સહેલી નથી, પણ મને પાઉલનું કથન બહુ ગમે છે, જે મને સામર્થ્ય આપે છે તેમની સહાયથી હું બધું કરી શકું છું. હાલેલુયા. અને આજે સાંજે વાલા મિત્રો, પ્રભુની પાછળ ચાલવાના માટે સાચા હૃદયથી, સાચા મનથી, સાચી બાબતોને લઈને પ્રભુની પાછળ ચાલવાના માટે પ્રભુની પાસે આપણે જ્ઞાન, બુદ્ધિ, ડાપણ અને દોરવણી માંગીએ. હાલેલુયા. અને એ બધી બાબતો પણ આપણા માટે સાચે આશીર્વાદનો કારણ બની જનાર છે. હાલેલુયા. માથી છ અને તેત્રીસ કે છે, પણ તમે પહેલાં તેના રાજ્યને તથા તેમને ન્યાયપણાને શોધો, એટલે એ બધા વાના પણ તમને આપવામાં આવશે. કયા વાના એ બધા? જેની તમને અને મને અગત્યતા છે. જેમ આપણી પાસે આ માસનું વચન છે, ગીતશાસ્ત્ર એકસો સત્યાવીસ અને બે, તમારું વહેલું ઉઠવું અને મોડું સૂવું તથા કષ્ટ વેઠીને રોટલી ખાવી તે પણ વ્યર્થ છે, કેમ કે તે પોતાના વાલા ઊંઘતા હોય તો પણ તેને તેમ તો પણ તેમને આપે છે. હાલેલુયા. એટલે જે જગતની બાબતો છે, જો એના માટે આપણે સમય આખો દિવસ ખર્ચ્યા કરે છે, પસાર કર્યા કરીએ છે, તો એનાથી કશું હાસિલ નથી. એને માણસ કહેશે આખું જગત મેળવે, પણ જો એનો આત્મા નાશમાં જાય તો તેને શું મળ્યું, તો શું હાસિલ કર્યું? અને એટલે આપણે સજાગ બનીએ. અને એટલા માટે પણ આ બાબતો આજે સાંજે તમને કહેવા માંગુ છું કે આપણે પ્રભુના બાળકો છે, આપણને શેતાન મિસગાઈડ ના કરે. આ અંતનો સમય છે જ્યારે પ્રભુ આપણને લેવા આવનાર છે. ચોક્કસ ક્રિસમસના માસમાં આપણે આનંદ ઉત્સવ કરી રહ્યા છે, પણ એ કદી ના ભૂલીએ કે બે હજાર પચીસ વર્ષ પહેલાં આપણા પ્રભુ તો જન્મી ચૂક્યા છે. હાલેલુયા. બે હજાર ચોવીસ વર્ષ પહેલાં પ્રભુ જન્મી ચૂક્યા છે. હવે તો આપણે તેમ તેમના એ દિવસોને યાદ કરીને આપણે આનંદ કરી રહ્યા છે. પ્રેઝ લોર્ડ. અને માટે આપણે બધા જ બહુ સજાગ બનીએ વાલા મિત્રો.
અને એલર્ટ રહીએ. કેમ કે તમે જુઓ તો લુકની લખેલી સુવાર્તા ઓગણીસમા અધ્યાયમાં પણ અને માથી ચોવીસમાં માંથી પચીસમાં પણ આપણે જોઈએ છે કે અલગ અલગ રીતે પ્રભુ જ્યારે આવવાના છે એ સમય નક્કી નથી અને હિસાબ આપવો પડશે આપણા જીવનોનો, એ બધી બાબતો આપણને એમાંથી જોવાને જાણવા મળે છે. આપણે જોઈએ છે કે એક શ્રીમંત માણસ પરદેશ જાય છે અને તેમના ચાકરોને તાલંતો આપીને જાય છે નહીં, અને પછી જ્યારે પાછા આવે છે ત્યારે હિસાબ માંગે છે. જેમની પાસે હતા બધાએ એ કમાઈને વધાર્યું, ડબલ કર્યું. પણ આપણે ત્યાં એક પણ એક વ્યક્તિ એવી પણ જોઈએ છે કે જેને એક જ તાલંત આપ્યું હતું, એને કહે છે જેને ભોયમાં દાટી દીધું. વાલા મિત્રો, આજે પણ ઘણા બધા એવા લોકો છે કે જેમણે આત્મિક જીવનને ભોયમાં દાટી દીધું છે, પણ તેઓ દૈહિક રીતે જીવી રહ્યા છે. બહુ કડવી વાત છે વાલા મિત્રો, બહુ કડવી વાત છે, પણ આ એક સનાતન સત્ય છે. આપણે આ સમય દરમિયાન પણ એવા બધા લોકોને જોઈએ છે કે જેઓ રાત અને દિવસ ફક્ત જગતની બાબતોમાં છે. આપણે એમને ક્રિટિસાઇઝ નથી કરવાના, પણ આ બાબત આજે એટલે પણ કહેવા માંગુ છું કે આપણે બધા ભેગા થઈને પ્રાર્થના કરીએ કે તેવા લોકોનું મન બદલાય, જે જગતનું છે, જે મૂકીને જવાનું છે અને જે વ્યર્થ છે. આપણા વચન પ્રમાણે આ માસની અંદર વ્યર્થ છે, વ્યર્થ છોડીને જે આપણી સાથે આવવાનું છે, જે આપણે માટે આકાશમાં મૂકી રાખવામાં આવનાર છે, હાલેલુયા, એ બાબતોને માટે તેઓ તેમના પ્રયત્ન કરે. Praise the Lord, hallelujah. અને જેમ આપણે જાણીએ છીએ કે આકાશમાં આપણે એકઠું કરવાનું છે, હાલેલુયા, પ્રેઝ the lord. અને આપણે પણ એવા પ્રયત્ન કરીએ. Praise the lord. અહીંનું જે કામમાં લાગશે, જે બાબતો અહીંથી, એ જગતની નહીં પણ ઈશ્વરની કહેલી બાબતો, આજ્ઞાઓ પાડીને જે પ્રમાણે આપણને કહેવામાં આવ્યું છે એ પ્રમાણે આપણે જીવન જીવીશું તો. હાલેલુયા. જો પચીસમી પચીસમો અધ્યાય જોઈએ આપણે માથેની અંદર, તો ત્યાં તો પ્રભુ કહે છે નહીં કે તેઓ જ્યારે ન્યાય કરશે જગતનો, સર્વ દેશ, ત્યાં લખ્યું છે સર્વ દેશ જાતિનો ન્યાય, બધા જ કે જે વારસો રાખી મૂકવામાં આવ્યો છે, એમાં જે રાજ્ય રાખી મૂકવામાં આવ્યું છે એમાં આપણને પ્રવેશ કરવાનો હક બતાવે છે. કે છે કોને બતાવે છે? કે છે હું માંદો હતો ત્યારે મારી મારી મુલાકાત લીધી, હું જેલમાં હતો, હું ભૂખ્યો હતો ત્યારે મને ખવડાવ્યું. જેલમાં મુલાકાત લીધી, માંદો તો મુલાકાત લીધી, ભૂખ્યો હતો મને ખવડાવ્યું, તરસ્યો હતો ત્યારે મારી મુલાકાત લીધી. દયા બતાવે છે, પ્રભુના નામે કેરિંગ બતાવે છે. અત્યારે તો ભાઈ ભાઈની ખબર જોવામાં આવતી નથી નહીં. એક ભાઈ રેસ્ટોરન્ટમાં મોજ ઉડાવતો હોય અને મોટા વધારે વધારે પૈસા બજારમાં, શેર બજારમાં અને ખરીદવામાં, જગતની ખુશી ખરીદવામાં વાપરતો હોય, અને પાછા કહે પણ ખરા કે આ તો અમે મહેનત કરી છે એટલે અમે આ સ્થિતિમાં છે. પણ પડતા ભાઈને તેઓ ઉઠાવી શકતા નથી. ભાઈને પૈસા આપીને, જોબ અપાવીને બેઠા કરી શકતા નથી. ત્યારે એ ધનનો હિસાબ આપવો પડશે જેનો વહીવટ કરવામાં આવ્યો છે. ઘણી વાત છે વાલા મિત્રો, ઘણી બધી વખત માણસ એકલો હોય છે, દુઃખી હોય છે, નિરાશ હોય છે, પણ તેની જગ્યાએ, તેની મુલાકાતની જગ્યાએ જ્યાં કમ્ફર્ટેબલ હોય ત્યાં ઘણીવાર મુલાકાતો વધારે દેખાય છે નહીં. આ બાબત સ્પષ્ટ બોલવા માંગતો નથી, કેમ કે કોઈને એવું લાગે કે મને કહેવામાં આવે છે, પણ ઘણીવાર આપણે જોઈએ છે કે જ્યાં વધારે મુલાકાતોની જરૂર છે ત્યાં મુલાકાત માટે જતા નથી. અમે જઈએ છીએ, અમને ખબર છે, અને જ્યારે અમે સાંભળીએ છીએ કે તેમની મુલાકાતે કોઈ આવતું નથી, કેમ કે તેમને તેમની પાસે આવનારને આપવાના માટે કશું જ છે નહીં, અહીંયા મૂકીને જવું પડશે. કરી વાત છે નહીં વાલા મિત્રો? પણ એવી બાબતો દેવ પસંદ કરે છે. ભલા સમરૂણીની પણ વાત આપણે જાણીએ છીએ કે યાજકને લેવી પણ પસાર થઈ ગયા, પણ જેણે દયા કરી, કરુણા કરી, જેણે બીજાની કેર કરી, દયા રાખીને પોતાના ઉતારા પર લઈ ગયો, માવજત કરી, એને મહત્વ, એ બાબતો મહત્વ મળ્યું છે અને એ બાબતો ઈશ્વરની દ્રષ્ટિમાં યોગ્ય લાગી છે. વાલા મિત્રો, જ્યારે આપણો પણ ન્યાય થશે ત્યારે શું આપણી પાસે એવી બાબતો છે જે બાબતોને જોઈને પ્રભુ એમ કહેશે, બહુ નાનામાંથી એકને તે કર્યું એટલે તે મને કર્યું બરાબર છે. પણ એવું પણ ન થવું જોઈએ કે સારું પણ કરીએ અને જોડે જોડે ખરાબ પણ કરીએ, નાણાં પણ આપીએ અને જોડે જોડે ખરાબ કામો પણ કરીએ. એક તરફ નાણાંનો સારો ઉપયોગ પણ કરીએ અને એક તરફ નાણાંનો ધનનો લોભ રાખીને આપણે આપણા માટે પણ આપણે ખરાબ રીતે આપણે ઉપયોગ કરીએ. ઘણી બધી રીતે વાલા મિત્રો આ બાબતો આપણા જીવનમાં આવે છે, અથડાય છે. પણ જો આપણે બધી બાબતોમાં નિર્દોષ રહીશું, પ્રભુની ઈમાનદાર રહીશું, તો સાચે જ ઘણા બધા કે એટલા બધા જવાબો આપવાથી આપણે દૂર રહીશું. આજે માફી માગવાની પણ તક છે, માફી પણ માગીએ, પ્રભુને સરેન્ડર થઈએ. એક નવી શરૂઆત કરવાના માટે આપણી પાસે હંડ્રેડ પર્સન્ટ રસ્તા ખુલ્લા છે. અને જ્યાં સુધી આપણી પાસે જીવન છે અને જ્યાં સુધી પૃથ્વીનો અંત નથી ત્યાં સુધી હજી પણ આપણે કૃપાના સમયમાં છે. પણ એકવાર રણશીંગડું વાગી ગયું ત્યાર પછી, અથવા એકવાર આપણો શ્વાસ બંધ થઈ ગયો તો પછી આપણે કંઈ કરી શકવાના નથી. આવો એક નાની પ્રાર્થના સાથે સાધના સમયમાં આગળ જઈએ, શુદ્ધ થઈએ, પ્રભુના આનંદમાં પ્રવેશતા પહેલા આપણી જાતોને આપણે તૈયાર કરીએ. હાલેલુયા. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે આજે ફરીને એકવાર પ્રભુ તમારું ભજન કરવાના માટે, તમારી સ્તુતિ કરવાના માટે, તમારી આરાધના કરવાના માટે પ્રભુ તમે અમને આ સાધની પળો પૂરી પાડી છે. પ્રભુ, દિવસના અંતે પ્રભુ તમે આ સુંદર સમય આપ્યો છે, તેના માટે પણ પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, સવારથી સાંજ સુધી કદાચ પ્રભુ બીજાઓને ન ગમે પ્રભુ એવી ઘણી બધી બાબતો જે સનાતન સત્ય છે પ્રભુ એ તમે અમને કહી છે પ્રભુ. ત્યારે પ્રભુ એ સર્વ વાતો શીખવાના માટે, સમજવાના માટે અમને પવિત્ર આત્મા પિતાને દોરવણી આપો, અમને જ્ઞાન આપો, અમને બુદ્ધિ આપો, અમને ડહાપણ આપો કે પ્રભુ તમે જેવા અમને જોવા માગો છો એવા અમે તમારા બાળકો બની જઈએ. હા પ્રભુ, તમારી ઈચ્છા પ્રમાણેના બાળકો અમે બનીએ, જીવીએ અને અમારા જીવનો દ્વારા કેવળ અને કેવળ તમને મહિમા મળે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ બાપ, અમારા મુક્તિદાતા રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ પ્રભુ. તમને સરેન્ડર થઈએ છીએ, તમારા રક્તનો દાવો કરીએ છીએ. અમને શુદ્ધ કરો, પવિત્ર કરો, જે ભૂલો ગુનાઓ થઈ ગયા છે પ્રભુ એના માટે તમારી આગળ નમી જઈએ છીએ. અમને ક્ષમા કરો, ક્ષમા કરો પ્રભુ. નવો અને તાજો સ્પર્શ આપો, શુદ્ધ કરો પ્રભુ, અને તમારા ધોરણ પ્રમાણે અમે આગળના કલાકોમાં આગળ વધીએ એવું થવા દો. સાથે પ્રભુ પ્રાર્થના પણ કરીએ છીએ પ્રભુ કે જે તમારા બાળકો પ્રભુ, તમારા લોહીમાં ખરીદાયેલા બાળકો પ્રભુ, તમારા પર વિશ્વાસ કરનારા બાળકો રોજની જેમ પ્રભુ જ્યારે તેઓ આજે પણ તમારી સમક્ષ ઊભા છે, નમેલા છે પ્રભુ, અસંગતમાં છે, ત્યારે પ્રભુ તેઓના હકમાં પ્રભુ પ્રાર્થના કરીએ છીએ. તેઓની આંખમાંના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખો. તેઓની ચિંતા પ્રભુ તમે દૂર કરો. આ સમય દરમિયાન જે બાબતો એમના માટે દુઃખનું કારણ બની ગઈ છે પ્રભુ, એ દુઃખની બાબતો તમે તેમના જીવનમાંથી દૂર કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરતા પ્રભુ તમારી સમક્ષ અમે નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રભુ વિનંતી કરીએ છીએ પ્રભુ, જેઓ તમારાથી દૂર ગયા છે, જગતમાં ખોવાઈ ગયા છે પ્રભુ, તેમનો નાશ ના થાય, તેમનો બચાવ થાય માટે વિનંતી કરીએ છીએ પ્રભુ કે તમે તેમને ઉપસ્તાવિક હૃદય આપો, મન આપો, અમારો ઉપયોગ કરો, અમારી સેવાઓનો ઉપયોગ કરો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા પ્રભુ તેઓના મન બદલાય, તેમના પર મૂકવાથી ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબ દ્વારા થતી સેવાઓ દ્વારા પ્રભુ તેમના મનો બદલાય પ્રભુ, અને પ્રભુ તેમનો નાશ ના થાય એવું થવા દો. હજી પણ ઘણા એવા લોકો છે કે જેમને તમારું નામ મળ્યું નથી પ્રભુ, અને એવા લોકો માટે પણ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, રોજની જેમ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એવા લોકો સુધી તમારું વચન પહોંચે અને પ્રભુ તેમનો નાશ ના થાય, પ્રભુ તેમનો બચાવ થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારા બધાનો ઉપયોગ કરજો. જેટલા લોકો પ્રભુ સેવાઓ કરે છે, દરેકની સેવા દ્વારા ઘણા બધા આત્મા જીતાય અને શૈતાનના હાથમાંથી તેમને છોડાવી લેવામાં આવે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. અત્યારે જ્યારે તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, દરેક પ્રકારના રોગોથી પીડાતા માંદાઓને માટે પ્રભુ તેઓ સાજા થાય. મારા પપ્પાની જેમ કેન્સર છે પ્રભુ, તો પણ તમે તેમને સાજાપણું આપો પ્રભુ. પ્રભુ લોહીના રોગો છે, નસોના છે, હાડકાના છે, ચામડીના છે, આંખોના છે, કાનના છે, ગળાના છે, મગજના દુખાવાના છે પ્રભુ પિતા. અને પ્રભુ લકવા થઈ ગયો છે, કોમામાં છે પ્રભુ પિતા. અને પ્રભુ એવો રોગ છે કે જે હજુ નિદાન નથી થયો, એ સર્વ પર પ્રભુ, અથવા જે રોગ અત્યારે પ્રભુ તેમના શરીરમાં રાસ કરી રહ્યો છે, એ સર્વ રોગોમાંથી તમે તેમને હમણાં જ અત્યારે જ સંપૂર્ણ સાજા કરો એવી અમે પ્રાર્થના કરી પ્રભુ. અમે ઓગણચાલીસ ફટકાને યાદ કરીએ છીએ અને તમારા લોહીનો દાવો અમે કરીએ છીએ, તમે તેમને સંપૂર્ણ સાજા કરજો. દરેક તૂટેલા ઘરને જોડજો પ્રભુ, ડિવોર્સને પ્રભુ, લડાઈ ઝઘડા અને પ્રભુ મિલકતના લડાઈ ઝઘડા, જમીનના અને પ્રભુ વારસાગત મિલકતના લડાઈ ઝઘડા પ્રભુ બધું તમે દૂર કરજો. વ્યર્થની વ્યર્થ બાબતો પ્રભુ પિતા, જેના લોભના કારણે પ્રભુ પિતા અમે પાપમાં ના પડીએ પ્રભુ, નાણાંના લોભના લીધે પ્રભુ અમે પાપમાં ના પડીએ પ્રભુ, એવું ખાસ તમે થવા દેજો પ્રભુ. સાથે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, જેઓ પ્રભુ લગ્નની ઉંમરના છે પ્રભુ, તમે તેમને લગ્નનો આશીર્વાદ આપો. જેમના લગ્ન થયા છે, બાળકધનની આવશ્યકતા છે, તેમને બાળકધન આપો. જેમને નોકરીની જરૂર છે, નોકરી આપો. જેમને બિઝનેસની જરૂર, બિઝનેસ આપો પ્રભુ. જેમને આવકના સાધનોની જરૂર છે પ્રભુ, તમે એમને આવકના સાધનો પૂરા પાડો પ્રભુ પિતા. આ મકાન આપો, લોન આપો, નાણાંનો આશીર્વાદ આપો અને વિશેષ પ્રભુ તેમના પર મૂકવામાં આવેલા ખોટા કોર્ટ કેસ, એફઆઈઆર, તુમતોને દૂર કરો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષાઓ જેઓ દેશ અને વિદેશમાં આપી રહ્યા છે, તમે તેમને પાસ કરો. જેમને વિદેશમાં રહેવું છે, કાગળિયા પૂરતા નથી પ્રભુ, પીઆર મળતા નથી પ્રભુ, એમના માટે પ્રાર્થના કરી છે કે તેઓ પીઆર થઈ જાય ત્યાં આગળ પ્રભુ, અમે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મન બુદ્ધિને લખો, માનસિક રોગીઓ, વિકલાંગોને પણ તમે આશીર્વાદ આપજો, તમે સાજા કરજો. મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો. દરેકને પ્રભુ અત્યારે ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. નાની મોટી ભૂલો માફ કરજો અને પ્રભુ સવારમાં ફરીવાર તમારું ભજન કરવાનો તક આપજો. માગતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં બાપ અમારી પ્રાર્થના સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.